Shree ganeshay namah. મિત્રો, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળીશું વટ સાવિત્રી વ્રતની કથા વાર્તા તેમજ તેનું મહાત્મ્ય. તો સૌપ્રથમ આપણે મહાત્મ્ય જાણી લઈએ. જેઠ સુદ અગિયારસથી આ વ્રત શરૂ કરી પૂનમના દિવસે પૂરું કરવું. ઘણી બહેનો જેઠ સુદ તેરસથી પણ આ વ્રતનો પ્રારંભ કરે છે. વ્રત કરનારે આ વ્રત દરમિયાન ફળાહાર કરવો તથા અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને ફૂલથી વડનું પૂજન કરવું. ત્યારબાદ સૂતરનો દોરો લઈ વડની પ્રદક્ષિણા કરવી અને પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરવી. વ્રત કરનારે આ દિવસો દરમિયાન સતી સાવિત્રીની કથા વાર્તા સાંભળવી અથવા વાંચવી. પૂનમના પડવાના દિવસે પૂજા કરી સૌભાગ્યવતી સ્ત્રીઓએ કંકુના ચાંદલા કરવા, પછી જમવું. તો મિત્રો, આ હતું વટસાવિત્રી વ્રતનું મહાત્મ્ય. હવે આપણે સાંભળીશું કથા વાર્તા. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. આપણા દેશમાં અશ્વપતિ નામે એક રાજા થઈ ગયો. તેને એક રાણી હતી. તેનું નામ હતું વૈશાલી. રાજા અને રાણી બંને ખૂબ જ ઉદાર અને માયાળુ સ્વભાવના હતા. તેઓ સર્વ રીતે સુખી હતા, પણ તેમને શેર માટીની ખોટ હતી. એક દિવસ એમના મહેલમાં એક સાધુ મહારાજ આવી ચઢ્યા. તેમને રાજા રાણીની પરિસ્થિતિ જોઈ ઘણું દુઃખ થયું. આથી તેમણે રાજા રાણીને વાંજિયામેણું ટાળવા માટે સાવિત્રી દેવીનું વ્રત કરવા કહ્યું. રાજા રાણીએ સાવિત્રી દેવીનું વ્રત કરવા માંડ્યું. થોડા જ સમયમાં દેવી પ્રસન્ન થયા. રાજા રાણીએ કહ્યું, દેવી, અમે બધી વાતે સુખી છીએ, પણ આ સુખ ભોગવવા માટે અમારે ત્યાં એક પુત્રની ખોટ છે. દેવીએ કહ્યું, તમારા નસીબમાં પુત્ર નહીં પણ પુત્રીનું સુખ લખાયું છે. પુત્રી પણ એવી ગુણિયલ અને ભક્તિભાવવાળી થશે કે આગળ જતાં તેનું નામ રોશન કરશે. આમ કહી દેવી અંતર્ધ્યાન થઈ ગયા. પૂરા નવ માસે વૈશાલી રાણીએ પુત્રીને જન્મ આપ્યો. દેવી સાવિત્રીની કૃપાનું ફળ જાણી તેનું નામ સાવિત્રી પાડવામાં આવ્યું. સાવિત્રી જેટલી દિવસે ન વધે તેટલી રાત્રે વધવા લાગી. રાજા રાણી તેને ખૂબ લાડકોડથી ઉછેરવા લાગ્યા. તે દેખાવે ખૂબ જ સુંદર હતી, વળી માતા પિતાના સંસ્કાર પણ વારસામાં મળ્યા હતા. આથી જાણે સોનામાં સુગંધ ભળી હતી. સમય જતાં રાજા રાણીને તેના હાથ પીળા કરવાની ચિંતા થવા લાગી. આવી સુકન્યા માટે વર ગોતવો એટલે ધોળે દહાડે તારા વીણવા જેવી વાત ગણાય. રાજા રાણીએ ચારે બાજુ સુયોગ્ય વર મેળવવા માટે ખૂબ તપાસ કરાવી, પણ ક્યાંય સાવિત્રીને યોગ્ય વર મળ્યો નહીં. આથી છેવટે તેમને સાવિત્રીને જ વરની પસંદગી કરવા કહ્યું. સાવિત્રીએ વનમાં આશ્રમ બાંધીને રહેતા ધુમત્સેન રાજાના પુત્ર સત્યવાન પર પોતાની પસંદગી ઉતારી. તેની વાત સાંભળી રાજા રાણી ખુશ થઈ ગયા અને તેની પસંદગી પર પોતાની મંજૂરીની મહોર મારવાની તૈયારી કરવા જતા હતા ત્યાં જ નારદજી આવી ચઢ્યા. આથી રાજા રાણી તેમની સલાહ લેવા રોકાયા. નારદજીએ રાજા રાણીની સઘળી વાત સાંભળી લીધી. ત્યારબાદ તેઓ બોલ્યા, રાજન, સત્યવાન તમારી દીકરી માટે બધી રીતે યોગ્ય છે, પણ પણ શું મુનિરાજ? રાજા રાણી બંને ઉત્સુકતાથી બોલી ઉઠ્યા. સત્યવાનનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. તે હવે ફક્ત એક જ વર્ષ જીવી શકશે. નારદજી ખેદથી બોલ્યા. આ સાંભળી રાજા રાણી અવાક બની ગયા. તેને ઘણું દુઃખ થયું. પોતાની દીકરીને સમજાવતા તેઓ બોલ્યા, દીકરી, તું સત્યવાનને પરણવાનો વિચાર માંડી વાળ. પિતાજી, મારા નસીબમાં જે થવાનું હશે તે થશે. તેને કોણ મિથ્યા કરી શકશે? મારાથી હવે મારો નિશ્ચય ફેરવી નહીં શકાય. પરણીશ તો હું એને જ પરણીશ. સાવિત્રીએ મક્કમ અવાજે કહ્યું.
સાવિત્રીની મક્કમતા જોઈ રાજા રાણી ચૂપ થઈ ગયા. નારદજીએ પણ સાવિત્રીને જ્યાં પરણવું હોય ત્યાં પરણવા દેવાની સલાહ આપી અને ત્યાંથી ચાલ્યા ગયા. અશ્વપતિ રાજા ના છૂટકે ધુમત્સેન રાજાના આશ્રમે ગયા અને પોતાની દીકરીનું માગું નાખતા કહેવા લાગ્યા, હે રાજા! મારું નામ અશ્વપતિ છે. હું આ રાજ્યનો રાજા છું. મારી પુત્રી સાવિત્રીને આપના પુત્ર સત્યવાન સાથે પરણાવવા ઈચ્છું છું. લગ્ન? આપની પુત્રીનું લગ્ન મારા પુત્ર સત્યવાન સાથે કરવા માંગો છો? અસંભવ! ક્યાં તમે, ક્યાં હું? મારી પાસે રાજપાટ પણ નથી રહ્યા. મારા દુશ્મનોએ મારું રાજ્ય પડાવી લીધું છે. આથી જ હું અહીં આશ્રમ બાંધીને બાકીની જિંદગી પૂરી કરી રહ્યો છું. આપની દીકરીના હાથે કરીને દુઃખના કૂવામાં ધકેલશો નહીં. ધુમત્સેને નિરાશ વદને કહ્યું, રાજન! ખુદ મારી પુત્રી જ આપના પુત્રને પરણવા તૈયાર થાય છે તો પછી આપને કાંઈ વાંધો છે? ના, એમાં મને શો વાંધો હોઈ શકે? ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે આપની પુત્રીને પરણાવો. ધુમત્સેન રાજાએ હરખાતા કહ્યું અને તેઓ ઊભા થઈ ગયા. ત્યાં જ પાણીની માટલી સાથે અથડાયા અને પડતા પડતા રહી ગયા, કારણ તેઓ આંધળા હતા. એટલી વારમાં સત્યવાન આવી પહોંચ્યો અને પિતાને સાચવીને તેમની જગ્યાએ પાછા બેસાડી દીધા. થોડા દિવસ પછી શુભ મુહૂર્ત જોઈ અશ્વપતિ રાજાએ સાવિત્રીને સત્યવાન સાથે ધામધૂમથી પરણાવી દીધી. રાજા રાણી ઉપરથી ખુશ દેખાતા હતા, પરંતુ અંદરથી તેમનું હૃદય દીકરી માટે સતત બળ્યા કરતું હતું, કારણ ટૂંક સમયમાં તે વિધવા બનવાની હતી. સત્યવાન અને સાવિત્રી ખૂબ આનંદથી પોતાના દિવસો પસાર કરવા લાગ્યા. પતિ પત્ની બંને એકબીજાને ખૂબ જ ચાહતા હતા. જ્યારથી સાવિત્રીએ પોતાના પતિ વિશે નારદજી પાસેથી અલ્પાયુષ્ય વિશેની વાત સાંભળી ત્યારથી તેમણે સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. આમ ને આમ એક વર્ષ પૂરું થવા આવ્યું. સત્યવાનના મૃત્યુનો દિવસ આવી પહોંચ્યો. એ દિવસે સવારે સત્યવાન લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરી રહ્યો હતો. સાવિત્રી પણ તેની સાથે તૈયાર થઈ. જંગલમાં એક સૂકું ઝાડ જોઈ તેની પાસે ઊભો રહી સત્યવાન કુહાડીના ઘા મારવા લાગ્યો. થોડીવાર થઈ હશે ત્યાં એના પેટમાં દુખાવો ઉપડ્યો. તે જમીન પર ઢળી પડ્યો અને બેભાન થઈ ગયો. સાવિત્રી તેની નજીક જ ઊભી હતી. તે આ દ્રશ્ય જોઈ રડવા લાગી અને સત્યવાનનું માથું ખોળામાં રાખી તેના કપાળે હાથ ફેરવવા લાગી. એટલામાં ત્યાં એક જાડો અને કાળો માણસ પાડા પર બેસીને આવી પહોંચ્યો. તેને જોઈને સાવિત્રી બોલી, કોણ છો તમે? કેમ આવ્યા છો? આવનાર પુરુષ યમરાજ સ્વયં હતા. તેમણે ગંભીર વદને કહ્યું, દીકરી, હું યમરાજ છું. આજે તારા પતિનો આવરદા પૂરો થયો છે, માટે હું તેને મારી સાથે લઈ જવા આવ્યો છું. આમ બોલી યમરાજાએ સત્યવાનના શરીરમાંથી પોતાના હાથમાં રહેલ પાશ વડે પ્રાણ ખેંચી લીધો. આથી સત્યવાનનું ખોળિયું નિષ્પ્રાણ બની ગયું. સત્યવાનના પ્રાણ જવાથી સાવિત્રીને ખૂબ જ આઘાત લાગ્યો અને તે રોતી કકળતી યમરાજની પાછળ પાછળ જવા લાગી. યમરાજાએ તેને પોતાની પાછળ આવતી જોઈ કહ્યું, સાવિત્રી, તું શા માટે મારી પાછળ આવે છે? લલાટે લખાયેલા લેખ કદી મિથ્યા થતા નથી. તારા પતિના નસીબમાં લાંબુ જીવવાનું નહીં લખાયું હોય, માટે તું એ બધું ભૂલી જા અને પાછી વળ. સાવિત્રીએ કહ્યું, હે યમરાજ, જ્યાં પતિ ત્યાં હું, માટે પાછી તો હું નહીં જ ફરું. વળી હું તમારી સાથે સાત ડગલાં ચાલી એટલે મિત્રભાવ સ્થાપિત થઈ ચૂક્યો. આથી હું તમને મિત્રભાવે વિનવું છું કે મને મારો પતિવ્રતા ધર્મ બજાવવા દો.
યમરાજાએ કહ્યું, હું તને હજી પણ કહું છું કે પાછી વળ, તારે જે જોઈએ એ માંગ, પણ તારા પતિના પ્રાણ હું તને પાછા નહીં આપું. સાવિત્રીએ કહ્યું, વારું, મારા અંધ સસરાને ચક્ષુદાન આપી દેખતા કરો. તથાસ્તુ દીકરી, હવે તું પાછી વળી જા. યમરાજે કહ્યું, હે યમરાજ, હવે પાછા ફરવું મારા માટે અશક્ય છે. જ્યાં મારા પતિ ત્યાં હું, એ જ નારીનો ધર્મ છે. વળી સત્પુરુષનો સત્સંગ કદી નકામો જતો નથી. તો પછી શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજ પ્રસન્ન થઈને બોલ્યા, દીકરી, તે સાચે જ મને ધર્મ વિશે સમજ આપી છે. તારી હોશિયારી પર ખુશ થયો છું. તારા પતિના પ્રાણ સિવાય અન્ય જે કાંઈ જોઈએ તે માંગી લે, હું ખુશીથી આપીશ. દેવ, આપે મારા સસરાને ચક્ષુદાન આપી દેખતા કર્યા, હવે તેમનું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું અપાવો. તથાસ્તુ દીકરી, હવે રસ્તો વિકટ છે, માટે તું અહીંથી પાછી ફર. યમરાજ બોલ્યા, દેવ, તમે દરેક પ્રાણીને નિયમમાં રાખો છો, માટે તમારું નામ યમ છે. દરેક પ્રાણી પર દયાભાવ રાખવો અને શરણે આવેલાનું રક્ષણ કરવું એનું નામ ધર્મ. અત્યારે હું તમારા બારણે આવી છું તો તમે મારું રક્ષણ ન કરી શકો? દીકરી, તારી મધુર વાણી સાંભળી હું તારા પર ખૂબ જ પ્રસન્ન થયો છું. તારા પતિ સિવાય તારે જે જોઈએ તે માંગી લે. સાવિત્રી બોલી, દેવ, મારા માતા પિતાને એક પણ પુત્ર નથી, માટે તેમને સો પુત્રો થઈ અને તેમનો વંશ ચાલુ રહે એવું વરદાન આપો. તથાસ્તુ કહી યમરાજ આગળ વધ્યા એટલે સાવિત્રી પણ તેમની પાછળ પાછળ ચાલવા લાગી. આથી યમરાજે પૂછ્યું, દીકરી, હવે શું બાકી રહી ગયું છે? હજુ પણ તારે કંઈ જોઈએ છે તો માંગી લે. દેવ, મારે પણ સો પુત્રો જોઈએ. તથાસ્તુ દીકરી, તારી ઈચ્છા ફળીભૂત થશે. હવે તું પાછી વળ, મને જવા દે. દેવ, આપે સો પુત્રો મને પ્રાપ્ત થાય એવું વચન તો આપ્યું, પણ મારા જેવી પતિવ્રતા સ્ત્રીને પતિ વગર પુત્ર શી રીતે થશે? એનો કંઈ વિચાર કર્યો છે ખરો? માટે આપના વરદાનને ફળીભૂત કરવા મને મારો પતિ પાછો સોંપી દો. સાવિત્રીની ચતુરાઈ પર યમરાજ ખુશ થયા. તેમને આપેલા વરદાનને ફળીભૂત કરવા સત્યવાનનો પ્રાણ સાવિત્રીને આપ્યે જ છૂટકો હતો. તેમના ખુદના વચને તેઓ બંધાઈ ચૂક્યા હતા. સાવિત્રીએ ચતુરાઈપૂર્વક તેમની પાસેથી પાંચ વરદાન માંગી લીધા હતા અને તેમાંય છેલ્લા વરદાનમાં તેના પતિને સજીવન કર્યા સિવાય યમરાજને છૂટકો ન હતો. આથી યમરાજાએ સાવિત્રી પર ખુશ થતાં કહ્યું, દીકરી, હું તારા બોલ ઉપર ઘણો જ ખુશ થયો છું. જ્યાં હું તારા પતિને જીવતદાન આપું છું અને એના આયુષ્યને વધારી ચારસો વર્ષનું કરું છું. ખુશીથી તું તારા પતિને લઈ જા. આમ કહી તેઓ સાવિત્રીને આશીર્વાદ આપી ચાલ્યા ગયા. સાવિત્રી જે વૃક્ષ નીચે પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને તેનું માથું ખોળામાં લીધું કે તરત સત્યવાન આળસ મરડીને બેઠો થઈ ગયો. સત્યવાનને સજીવન થયેલો જોઈ સાવિત્રીની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. સત્યવાનને પોતે સ્વપ્નમાં જોયેલી સઘળી વાત કહી સંભળાવી. તેના જવાબમાં સાવિત્રીએ સત્ય હકીકત કહી સંભળાવી. યમરાજાના વરદાનના પ્રતાપે સત્યવાનના પિતા ધુમતસેન દેખતા થયા અને તેમણે ગુમાવેલું રાજ્ય પાછું મળ્યું. સાવિત્રીના માતા પિતાને ત્યાં સમય જતાં સો બળવાન પુત્રો જન્મ્યા અને પોતે પણ સો ગુણવાન, બળવાન અને આયુષ્યવાન પુત્રોની માતા બની. આમ બધે આનંદ આનંદ છવાઈ ગયો. હે મા સાવિત્રી, તમે જેવા સાવિત્રીને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા વાંચનાર કે સાંભળનાર સૌ કોઈને ફળજો.